ભરૂચની ઝાડેશ્વર ચોકડી ખાતે હાઈવેને અડીને પાર્ક કરેલ બાઇકો ભરૂચ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા હતા. છેલ્લા ઘણા સમયથી ભરૂચની ઝાડેશ્વર ચોકડી પાસે અવારનવાર ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે, જેના પગલે ટ્રાફિક પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. ઝાડેશ્વર ચોકડી ખાતે દહેજ ઔદ્યોગિક એકમોમાં જતા નોકરિયાત વર્ગ દ્વારા આડેધડ પાર્ક કરવામાં આવતા વાહનોને લઈ સમસ્યા વકરી રહી છે, જેના પગલે ભરૂચ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે આજે વહેલી સવારે ઝાડેશ્વર ચોકડી ઉપર હાઈવેને અડીને પાર્ક કરેલ પચીસથી વધુ બાઇકો ડિટેઇન કરી હતી અને વાહન માલિકોને દંડ ફટકારવાની તજવીજ હાથ ધરી છે. અવારનવાર તાલુકાના અન્ય ગામોમાંથી આવતા લોકો, વિદ્યાર્થીઓ તેમજ વાહન ચાલકોને ટ્રાફિક જામની સમસ્યાનો ભોગ બનવું પડતું હોવાથી પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસ વિભાગ ઝાડેશ્વર ચોકડીથી પૂર્વ પટ્ટી ઉપર મોટા પાયે બસ ટ્રાવેલ્સના પાર્કિંગોના પગલે ઉદ્ભવતી ટ્રાફિકની પરિસ્થિતિઓના પ્રશ્નને પણ ઉકેલશે ખરી તેવા સવાલો ઉઠ્યા છે.